નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણી વખત ભક્તો અને સાધકોના જીવનમાં એવો સમય પણ આવે છે કે જે સમયે તેઓ ખૂબ પરેશાન થઈ જાય છે અને આવા સમયે ભક્તોનો વિશ્વાસ પણ ડગમગી જાય છે. મિત્રો, ઘણા બધા એવા ભક્તો પણ હોય છે કે જે ભગવાનનું નામ લેવાનું પણ છોડી દે છે અને નાસ્તિક બની જાય છે, કેમ કે આ લોકો આવી પરિસ્થિતિને સહન નથી કરી શકતા અને આવા લોકો એ વાતને સમજી પણ નથી શકતા કે આવું બધું એમની સાથે શા માટે થઈ રહ્યું છે. જે લોકો ખૂબ પૂજા પાઠ કરે છે, ભગવાનની સેવા ભક્તિ કરે છે, એવા લોકોના મગજમાં બસ એક જ મનોકામના હોય છે કે એમને ખૂબ જ સુખ મળે અને એના મનની બધી જ મનોકામના પૂર્ણ થાય. પરંતુ મિત્રો, અહીંયા સવાલ એ છે કે તમે ફક્ત સુખ ભોગવશો તો તમારા ભાગનું દુઃખ કોણ ભોગવશે? દોસ્તો, આજના આ વિડીયોમાં તમને ખૂબ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે અને એ જાણવા મળશે કે જે સમયે ભગવાન આપણી પરીક્ષા લે છે અને જ્યારે આપણા જીવનમાં ખૂબ જ દુઃખ આવે છે ત્યારે આપણી સાથે અમુક દુઃખદ ઘટનાઓ પણ જરૂર બનશે. એવા સમયે ખુદને કેવી રીતે મજબૂત રાખી શકાય, આવી ઘણી બધી વાતો તમને આ વિડીયોમાં જાણવા મળશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા તમને એક વિનંતી છે કે સૌથી પહેલા વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, મનુષ્ય જીવનમાં સુખ ભોગવવાની સાચી મજા તો ત્યારે જ આવે છે જ્યારે તમે તમારા જીવનમાં ખૂબ જ દુઃખ ભોગવેલું હોય. કેમ કે આપણે કોઈ પણ લીટીને ટૂંકી કરવી હોય તો એની બાજુમાં ખાલી એક લાંબી લીટી દોરી દ્યો એટલે પહેલી લીટી એની મેળે જ ટૂંકી થઈ જશે. એવી જ રીતે જ્યારે આપણા જીવનમાં ખૂબ દુઃખ આવે, પરેશાની આવે, ત્યારે જ આપણને ખબર પડે છે કે સુખની અસલી વેલ્યુ શું હોય છે. મિત્રો, એક ભૂખ્યા વ્યક્તિને જ ખબર હોય છે કે અન્નની વેલ્યુ શું છે, અન્ન કેટલું જરૂરી છે. જેના શરીર ઉપર કપડાં ન હોય એવા વ્યક્તિઓ જ કપડાની વેલ્યુને જાણતા હોય છે. જેની પાસે ઘર નથી એવા લોકો જ જાણે છે કે ઘરની વેલ્યુ શું છે. એટલે જ જ્યારે દુઃખ આપણા જીવનમાં આવે છે ત્યારે જ સુખની વેલ્યુ અને એના અનુભવને આપણે સમજી શકીએ છીએ. આમ તો આ દુનિયામાં કોઈ પણ એવો વ્યક્તિ નહીં હોય કે જેમણે સુખ અને દુઃખ બંનેનો અનુભવ ન કર્યો હોય. દુઃખ અને સુખ આ બધું કર્મો પર આધારિત હોય છે.
કોઈ પણ વ્યક્તિ ક્યારેય એવા કર્મ ન કરી શકે કે એને ફક્ત સુખ જ મળે, કે પછી કોઈ પણ વ્યક્તિ એવા કર્મ પણ ન કરી શકે કે એને ફક્ત દુઃખ જ મળે. મિત્રો, આપણા પૂર્વજન્મોથી જ આ બધું ચાલતું આવ્યું છે, એટલા માટે આપણે દુઃખ પણ ભોગવવું પડે છે અને સુખ પણ ભોગવવું પડે છે. પ્રકૃતિનો પણ આવો જ નિયમ છે. જ્યારે આપણે પૂજા પાઠ કરીએ છીએ ત્યારે ભગવાન આપણી પરીક્ષા લે છે, પરંતુ એ સમયે આપણે આ બધી વાતોને સમજી નથી શકતા કે ભગવાન શા માટે આપણી પરીક્ષા લે છે. મિત્રો, જે લોકો ખાલી એટલા માટે પૂજાપાઠ કરે છે કે એના જીવનમાં ક્યારેય દુઃખ ન આવે, પરેશાની ન આવે, અને આવા લોકોના જીવનમાં ક્યારેક નાની એવી મુસીબત આવી જાય તો પણ તેઓ સીધા જ ભગવાનને ફરિયાદ કરવા લાગે છે, ભગવાનને સવાલ કરવા લાગે છે કે હે ભગવાન, હું તો તમારી રોજ પૂજા કરું છું, હું તો તમારો ખૂબ મોટો ભક્ત છું, તો પણ મારા જીવનમાં આટલી બધી સમસ્યાઓ શા માટે આવે છે? મિત્રો, આ બધું સમજવા માટે હું તમને એક ઉદાહરણ આપું છું. એક વ્યક્તિ હતો જે ભગવાનની ખૂબ પૂજા કરતો હતો. એકવાર એનું અકસ્માત થયું અને પગમાં કંઈક વાગી ગયું, એટલે એને ચાલવામાં થોડી તકલીફ પડવા લાગી. ત્યારે એ ભગવાનના મંદિરમાં ગયો અને ભગવાનને ફરિયાદ કરવાનું ચાલુ કરી દીધું કે હે ભગવાન, હું તો રોજ તમારી પૂજા અર્ચના કરતો હતો, દિવસ રાત તમારું જ ભજન કરતો હતો, તો પણ તમે મારું અકસ્માત શા માટે કરાવ્યું? ભગવાનને આવી બધી ફરિયાદો કરીને આ વ્યક્તિ પોતાના ઘરે ગયો અને રાત્રે સૂઈ ગયો. ત્યારે ભગવાન એના સપનામાં આવ્યા અને આ અકસ્માતની ઘટના ફરીથી બતાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ કોઈ મામૂલી અકસ્માત નહોતો, આ એક ખૂબ ભયંકર અકસ્માત થવાનું હતું અને એમાં તારું મૃત્યુ નક્કી હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તારા સારા કર્મો અને તારી પૂજા અર્ચના અને મારું નામ લેવાના કારણે આટલું મોટું અકસ્માત એક નાના એવા સામાન્ય અકસ્માતમાં બદલાઈ ગયું અને તને સામાન્ય એવી ઈજા થઈ છે. ત્યારબાદ આ વ્યક્તિ સમજી ગયો કે ભગવાનના કારણે હું કેટલી મોટી સમસ્યામાંથી બહાર આવ્યો છું. એટલે મિત્રો, ભગવાન જ્યારે પણ આપણી પરીક્ષા લે ત્યારે એ આપણને એના લાયક બનાવે છે કે આપણે આપણા જીવનમાં સફળ થઈ શકીએ.
ભગવાન દુઃખને ક્યારેય ઓછું નથી કરતા અને ન તો આપણા જીવનમાંથી દુઃખોને હટાવે છે. દુઃખ તો આપણે આપણા જીવનમાં ભોગવવું જ પડશે. દુઃખ તો આપણા જીવનમાં આવતા જ રહેશે, પરંતુ એ દુઃખો સામે લડવાની ક્ષમતા, એ દુઃખો સામે લડવાની શક્તિ આપણને ભગવાન જરૂર આપે છે. અને જ્યારે આપણી અંદર દુઃખ સહન કરવાની શક્તિ આવી જાય છે ત્યારે એ દુઃખ આપણને દુઃખ નથી લાગતું. મિત્રો, આ વાત સમજાવવા માટે હું તમને એક બીજું ઉદાહરણ આપું છું. એક સમયે એક વ્યક્તિ મરચાં ખાઈ રહ્યો હતો અને જ્યારે એને તીખાશનો અનુભવ થયો ત્યારે એણે એક ગોળની ભેલી ખાઈ લીધી અને એને આરામ થઈ ગયો. ત્યારે એની સામે બેસેલો બીજો વ્યક્તિ એને પૂછવા લાગ્યો કે ભાઈ, શું આ ગોળ ખાવાથી મરચાંની તીખાશ ખતમ થઈ ગઈ? ત્યારે આ વ્યક્તિ જવાબ આપીને કહેવા લાગ્યો કે નહીં, બિલકુલ નહીં, મરચાંનું તીખાપણું તો એટલું જ છે, પરંતુ ગોળે મને મરચાંના તીખાપણાને સહન કરવાની શક્તિ આપી દીધી, જેના લીધે મને જરા પણ તીખું નથી લાગ્યું અને મને એવું જરા પણ નથી લાગ્યું કે મેં મરચાં ખાધા છે. ભગવાન પણ આપણા જીવનમાં જે કંઈ પણ રોલ પ્લે કરે છે, આપણા જીવનમાં એનું જે કંઈ પણ કાર્ય હોય છે, એ આપણને એટલી બધી ક્ષમતા પ્રદાન કરી દે છે, એટલી બધી શક્તિ આપી દે છે કે આ દુઃખ આપણને દુઃખ જ ન લાગે. એટલા માટે જ જીવનમાં કોઈ પણ દુઃખ આવે ત્યારે ભગવાનને દોષ ન દેવો જોઈએ, પરંતુ આપણે આપણા કર્મો ઉપર ધ્યાન આપવું જોઈએ, આપણી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે એ સમજીએ કે ભગવાન જ્યારે આપણી પરીક્ષા લે છે તો કેવી રીતે લે છે અને ભગવાન આપણી પરીક્ષા લે છે તો આપણને કેવા સંકેત મળે છે કે જેથી કરીને આપણે એ જાણી શકીએ કે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે. જ્યારે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા હોય ત્યારે ઘણીવાર એવું બની શકે છે કે આપણે જમવા બેઠા હોઈએ અને દરવાજા પર અચાનક કોઈ વ્યક્તિ આવી જાય જે ભૂખ્યો હોય અથવા તો કોઈ માગવાવાળો હોય અથવા તો કોઈ જાનવર હોય, જેમ કે કૂતરો અથવા ગાય આવી જાય, અને એવા સમયે આપણે આપણી થાળીમાંથી રોટલી લઈને એને ખવડાવી દઈએ. આવું કરવાથી ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. પરંતુ ઘણા બધા લોકો પોતાની થાળીમાંથી નહીં પરંતુ ઘરમાંથી રોટલી આપી દે છે. પરંતુ આવું કરવાના બદલે આપણે આપણી થાળીમાંથી જ રોટલી આપવી જોઈએ, કેમ કે એનાથી એવું માનવામાં આવે છે કે આપણે આપણા મોઢાનો કોળિયો બીજાને આપી દીધો છે અને આ ખૂબ મોટું દાન માનવામાં આવે છે.
મિત્રો, તમને પણ આવા લક્ષણ જોવા મળે તો સમજી લેવું કે ભગવાન તમારી પરીક્ષા લઈ રહ્યા છે. ઘણી વખત ભગવાન આપણી પરીક્ષા આવી રીતે પણ લે છે કે આપણે ક્યાંક જઈ રહ્યા હોઈએ અને રસ્તામાં કોઈ વ્યક્તિ એવી હાલતમાં મળે કે એ ઠંડીથી ધ્રુજતો હોય અને અચાનક આપણા મનમાં એવો ભાવ પ્રગટ થાય કે આપણે એ વ્યક્તિને ધાબળો અથવા તો કોઈ પણ ગરમ વસ્ત્ર આપીએ અને એ ઠંડીથી ધ્રુજતા વ્યક્તિને આપણે આપણું ગરમ વસ્ત્ર આપી દઈએ તો એને પણ ખૂબ મોટું દાન માનવામાં આવે છે. કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું અથવા તો કોઈ જરૂરિયાતમંદને વસ્ત્રોનું દાન આપવું, આવા કાર્યો કરવાથી ભગવાનની કૃપા હંમેશા આપણા પર બનેલી રહે છે. બસ આપણે ક્યારેય પણ ભગવાન ઉપરથી આપણો વિશ્વાસ ડગમગવા ન દેવો જોઈએ, કેમ કે તેઓ સદાય આપણી સાથે જ રહે છે. મિત્રો, તમે સુદામાજીનું દ્રષ્ટાંત પણ જરૂર સાંભળ્યું હશે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા અને એમના મિત્ર પણ હતા. એ તો એટલા બધા ગરીબ હતા કે એના ઘરમાં બે સમયનું ભોજન પણ નહોતું. જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના દરબારમાં જાય છે ત્યારે લોકો એના પર હસીને એવું કહે છે કે આવો ભિખારી જેવો વ્યક્તિ દ્વારકાધીશનો મિત્ર કેવી રીતે હોઈ શકે? પરંતુ સુદામાએ ક્યારેય પણ શ્રી કૃષ્ણના નામને છોડ્યું નહીં. એના ઉપર એનો વિશ્વાસ અતૂટ હતો. જ્યારે પણ તેઓ જમવા બેસતા ત્યારે પહેલા ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરતા. ત્યારબાદ એનું કિસ્મત એવી રીતે પલટી ગયું કે જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના મહેલમાં હતા ત્યારે સુદામાનો મહેલ તૈયાર થઈ રહ્યો હતો અને આજે પણ શ્રી કૃષ્ણની સાથે સુદામાનું નામ લેવાય છે. એવી જ રીતે તુલસીદાસજી વિશે પણ તમે સાંભળ્યું હશે. તુલસીદાસજી કે જેઓ ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત હતા. જ્યારે એમણે શારીરિક પીડા થઈ, પીડા ખૂબ ગંભીર હતી, ત્યારે એમણે હનુમાનજીને વિનંતી કરી, ખૂબ વિનંતી કરી, પરંતુ હનુમાનજી ન આવ્યા. છતાં પણ તેઓએ વિશ્વાસ ન તોડ્યો અને હનુમાનજીની કૃપા થઈ. ત્યારબાદ તેઓએ હનુમાન ચાલીસાની રચના કરી. તો આવા લોકો જેમણે ભગવાન ઉપરનો વિશ્વાસ ક્યારેય ડગમગવા નથી દીધો, અને આપણે પણ ભગવાનના વિશ્વાસ પર અડગ રહીએ અને એવું માનીને ચાલીએ કે ભગવાન હંમેશા આપણી સાથે છે, તો આપણો પણ બેડો પાર જરૂર થશે. ભગવાન આપણા ભૌતિક જીવનને તો સુખમય બનાવશે જ, સાથે સાથે આપણા આધ્યાત્મિક જીવનને પણ ખૂબ સુખમય બનાવીને આપણા આત્માને આનંદિત કરે છે.
એટલા માટે ભગવાન ઉપર ક્યારેય અવિશ્વાસ ન કરવો, સદાય ભગવાન ઉપર ભરોસો રાખવો જોઈએ. સુખ દુઃખ તમામ લોકોના ઘરમાં આવે છે, તમામના જીવનમાં આવે છે, પરંતુ ભગવાન હંમેશા આપણું ભલું જ કરે છે, આપણી રક્ષા જ કરે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આ વાત તમને ખૂબ પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.